જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં સત્તાવીસ નિર્દોષ નાગરિકોના મોત થયા છે. કાશ્મીરમાં થયેલા કૃત્યથી સમગ્ર દેશ અને દુનિયામાં પડઘા પડ્યા છે, જેમાં આતંકવાદીઓએ પ્રવાસીઓ પર ગોળીબાર કરતા સત્તાવીસ નાગરિકોના મોત થતાં સમગ્ર ભારતમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે વિસનગરમાં પણ આતંકી હુમલાને લઈને આતંકીઓનું પૂતળા દહન કરી દેશ કે ગદ્દારો સે ગોલી મારો સાલો કો જેવા સૂત્રોચ્ચાર કરાયા હતા. આતંકી હુમલાના તમામ મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે બે મિનિટનું મૌન પાળી મૌન રેલી યોજવામાં આવી હતી. વિસનગરમાં ભારત વિકાસ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને વિરોધ પ્રદર્શિત કરાયો હતો. વિસનગરના જીડી સર્કલ પર પૂતળા દહન કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધવામાં આવ્યો હતો, તેમજ બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. આતંકી હુમલામાં મૃત્યુ પામનાર દિગ્ગજ આત્માઓને શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરી જીડી સર્કલથી ત્રણ દરવાજા ટાવર સુધી મૌન રેલી કાઢવામાં આવી હતી. તમામ મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી હતી, તેમજ આતંકવાદીઓને સજા આપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી.
વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા ભારત વિકાસ પરિષદ સંકલનમાં રહીને આજે પહેલગામના અંદર જે આતંકવાદીઓએ હુમલો કર્યો છે અને એના અંદર જે નિર્દોષ સનાતનીઓના મોત થયેલા છે, એમને શ્રદ્ધાંજલિ તથા આતંકવાદીઓના પુતળા દહનનો કાર્યક્રમ રાખેલો. જમ્મુના પહેલગામના અંદર જે આતંકવાદીઓએ હુમલો કર્યો છે, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ એની સખત નિંદા કરે છે. આ હુમલાના અંદર જે નિર્દોષ લોકો મૃત્યુ પામેલા છે તથા જે લોકો ઘવાયેલા છે, એ લોકો જલ્દીથી સાજા થઈ જાય એવી પ્રાર્થના કરીએ છીએ. તથા અમારી ભારતીય સેના, એમના ઉપર અમને ભરોસો છે કે આ આતંકવાદીઓને ખોળીને એમને સજા આપશે જ, પણ તો બી અમે એમને સમર્થન કરીએ છીએ કે આ આતંકવાદીઓ જે આવી અત્યાચારિક પ્રવૃત્તિ કરી રહ્યા છે, એમને સખત જડબાતોડ જવાબ આપે. જય શ્રી રામ.
અનુપસિંહ ચાવડા, Divyang News, વિસનગર, મહેસાણા.